જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે બેસારના ખીણમાં 22 એપ્રિલે હિન્દુઓની પૂછીને હત્યા કરવામાં આવી હતી, ત્યારે આ આતંકી ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા, જેના પગલે હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાઈ છે. ભારતે પાકિસ્તાન સામે સિંધુ જળ સંધિ રદ કરવા સહિત અનેક પગલાં લીધા છે, ત્યારે હવે સરકારે યુદ્ધના સંજોગોમાં નાગરિકોની સુરક્ષા માટે કેવા પગલાં લઈ શકાય, આ સમયમાં નાગરિકોએ શું કરવું જોઈએ તે બાબતે જાગૃતિ ફેલાવવા બુધવારે મોકડ્રીલ યોજવાની જાહેરાત કરી. આ સમયમાં નાગરિકોએ શું કરવું જોઈએ તેના પર એક નજર કરીએ. GUJRATમાં 15 જિલ્લામાં મોક ડ્રીલ થશે. મોક ડ્રીલમાં વિશેષ સાયરન વગાડાશે. અગાઉ 1962, 1965, 1971 અને 1999ના યુદ્ધોમાં સાયરન વગાડાઈ હતી. સાયરનનો અવાજ 2થી 5 કિલોમીટર સુધીના વિસ્તારમાં સંભળાશે. સાયરન વાગે તો શાંત રહો, ગભરાશો નહીં અને સલામત સ્થળે જતા રહો. GUJRATમાં 15 જિલ્લામાં મોક ડ્રીલ થવાની છે, ત્યારે આ સમયે સાયરન વગાડવામાં આવશે. આ સાયરન પોલીસ સ્ટેશનો, સરકારી કચેરીઓ, પોલીસ મુખ્યાલયો, ફાયર સ્ટેશનો, સૈન્ય સ્થળો, ભીડવાળા સંવેદનશીલ વિસ્તારોમાં મુકાઈ છે. આ પહેલાં 1962, 1965, 1971 અને 1999ના યુદ્ધ સમયે આ પ્રકારે સાયરન વગાડવામાં આવી હતી. આ એક વિશેષ સાયર છે, જેનો ઉપયોગ જોખમની સ્થિતિમાં જ કરાય છે. તેનો અવાજ ખૂબ જ મોટો અને દૂર સુધી સંભળાશે. આ સાયરન યુદ્ધ, હવાઈ હુમલા અથવા કોઈ મોટી દુર્ઘટના સમયે વગાડવામાં આવે છે. સાયરન સંભળાય તો સૌથી પહેલાં તો શાંત રહો, ગભરાશો નહીં. સાયરનનો મુખ્ય આશય લોકોને જોખમ અંગે ચેતવણી આપવાનો અને સમયસર સલામત સ્થળે જતા રહેવા તૈયાર કરવાનો છે. આ સાયરન 2થી 5 કિલોમીટરના વિસ્તારમાં સંભળાય છે. ત્યારે યુદ્ધ જેવા સાયરનમાં હંમેશા સરકારી સૂચનાઓનું પાલન કરો અને અફવાઓથી દૂર રહો, તેમજ તેને ફેલાવવામાં કોઈ ભૂમિકા ન ભજવો.
આજના સમયમાં દેશની અંદર આંતરિક પરિસ્થિતિમાં આતંકવાદથી માંડીને કેટલાય દૂષણો છે, આને શાંત રાખવા માટે છું. બીજી વસ્તુ એ છે કે પ્રજાને કઈ રીતે ખબર પડે કે યુદ્ધ થયું છે? હવે યુદ્ધ થયું છે તો એની ગભરામણ વધારે હોય, અફવાઓ ના ફેલાય, ગમે ત્યાં દોડાદોડી ના થાય, એટલે કે પ્રજાને અવેરનેસ ઓફ the યુદ્ધ, યુદ્ધના વિશેનો, WAR વિશેનું એને જ્ઞાન આપવાનું કામ પણ એનું છે. સાયરન, સામાન્ય રીતે સાયરન વાગતી હોય છે યુદ્ધ સમયે, યુદ્ધની પહેલાં અથવા કોઈ પણ નદીમાં પાણી આવતું હોય, ભૂકંપ આવતો હોય, યુદ્ધ થતું હોય, વિમાનો આવતા હોય, આ પહેલાં પ્રજાને ચેતવણી સાયરનથી આપવામાં આવતી હોય છે. એટલે સાયરન વાગે ત્યારે ગભરાવાની જરૂર નથી. પ્રજાને ચેતવણી આપે, તમે તમારી સલામતી જગ્યાએ રોકાઈ જાઓ. કોઈ પણ પ્રકારનો એટેક થઈ રહ્યો છે, ચોમાસું હોય તો વરસાદનો પ્રલય થતો હોય, ધરતીકંપ, અમે તમને કહ્યું, આને અનુસંધાનમાં અમારી સિવિલ ડિફેન્સની વોર્ડન સેવા.
યુદ્ધ દરમિયાન બ્લેકઆઉટ એ રક્ષણાત્મક વ્યૂહરચના. બ્લેકઆઉટની શરૂઆત બીજા વિશ્વ યુદ્ધ સમયમાં થઈ હતી. બ્લેકઆઉટનો આશય હવાઈ હુમલા સમયે નાગરિકોના સુરક્ષા કરવાનો છે. શહેરોની લાઇટ્સ પાયલટ્સને તેમના ટાર્ગેટ શોધવામાં મદદરૂપ બની શકે છે.
બ્લેકઆઉટ એ યુદ્ધ સમયે હવાઈ હુમલા સામેની રક્ષણાત્મક વ્યૂહરચના છે, જેમાં કૃત્રિમ પ્રકાશને શક્ય એટલો ઓછો કરવામાં આવે છે, જેથી દુશ્મનના વિમાનો કે સબમરીનને લક્ષ્ય શોધવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બ્લેકઆઉટની શરૂઆત મુખ્યત્વે 20મી સદીમાં બીજા વિશ્વયુદ્ધ એટલે કે 1939થી 1945 દરમિયાન થઈ હતી. બ્લેકઆઉટના નિયમો હેઠળ ઘરો, ફેક્ટરીઓ, દુકાનો અને વાહનોની લાઇટિંગને નિયંત્રિત કરવામાં આવે છે, જેમ કે ઘરોમાં બારીઓ ઢાંકવી અને સ્ટ્રીટ લાઇટ બંધ કરવીનો સમાવેશ થાય છે. તેમાં વાહનોની હેડલાઇટ પર કાળો રંગ અથવા માસ્ક લગાવવાનો સમાવેશ છે. બ્લેકઆઉટનો મુખ્ય હેતુ દુશ્મનના હવાઈ હુમલાઓ સમયે નાગરિકોની સુરક્ષા કરવાનો છે, ત્યારે રાત્રે શહેરોની લાઇટ્સ દુશ્મન પાયલટ્સને તેમના લક્ષ્યો શોધવામાં મદદ કરી શકે છે. VO3 graphics. Blackout સમયમાં ઘરમાં બારી દરવાજા ઢાંકી દેવામાં આવે છે. શહેરોમાં સ્ટ્રીટ લાઇટો બંધ કરી દેવાય છે, ત્યારે વાહનોની લાઇટિંગ પણ નિયંત્રિત કરાય છે. બીજા વિશ્વયુદ્ધમાં બનાવાયેલા બ્લેકઆઉટના નિયમો હજુ પણ અમલમાં જ છે, જે મુજબ ઘરમાંથી રાત્રે લાઇટનો પ્રકાશ બહાર ન નીકળે એટલે ઘરની બારીઓ અને દરવાજા પડદા કાર્ડબોર્ડ અથવા કાળા રંગથી ઢાંકી દેવામાં આવે છે. વધુમાં શહેરોમાં બધી જ સ્ટ્રીટ લાઇટ્સ બંધ કરી દેવામાં આવે છે. વાહનોની લાઇટિંગ માટે પણ આકરા નિયમો લાગુ કરવામાં આવે છે. વાહનોના પ્રકાશથી હવાઈ હુમલા સમયે વિમાનોને શહેરોને ટાર્ગેટ કરવાનું સરળ બની શકે છે. આથી વાહનોની હેડલાઇટમાં ઉપરની બાજુ કાળો રંગ કરવામાં આવે છે. હેડલાઇટ પર માસ્ક લગાવવામાં આવે છે, જેથી મર્યાદિત પ્રકાશ રસ્તા પર પડે છે. બ્લેકઆઉટના નિયમોનો અમલ ન કરનારને દંડ પણ થાય છે.